આજરોજ કચ્છ કેર ન્યૂઝની ટીમ દ્વારા સુભાસપર ગામ તેમજ પ્રાથમિક શાળાની મુલાકાત લેવામાં આવી. આજરોજ કચ્છ કેર ન્યૂઝની ટીમ દ્વારા સુભાસપર ગામ તેમજ પ્રાથમિક શાળાની મુલાકાત લેવામાં આવી હતી. શાળામાં કુલ 103 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પરંતુ માત્ર બે જ શિક્ષક હાજર હતા, જ્યારે એક શિક્ષક બીઆરસી મીટિંગમાં હતા. શાળાના આચાર્ય પણ હાજર ન હતા. શિક્ષકોની સતત ગેરહાજરી અને વારંવારની મીટિંગના કારણે બાળકોના શિક્ષણ પર ગંભીર અસર પડી રહી છે. કચ્છ કેર ટીમે અભિપ્રાય વ્યક્ત કર્યો કે છેલ્લા એક વર્ષથી શાળાનો શૈક્ષણિક સ્તર નબળો પડી રહ્યો છે. બીઆરસી અને અન્ય તંત્રો દ્વારા કોઈ નિયમિત તપાસ થઈ હોય તેવું જોવા મળ્યું નથી. આજના ડિજિટલ યુગમાં જ્યારે દરેક કાર્ય ઓનલાઈન શક્ય છે, ત્યારે વારંવારની મીટિંગથી શિક્ષણ કાર્ય વ્યવધાન પામે તે દુઃખદ બાબત છે. અધિકારીઓએ હવે સમય અને પરિસ્થિતિનું નિરીક્ષણ કરીને બાળકોના ભવિષ્ય માટે વધુ સમય ફાળવવો જોઈએ. આજની મુલાકાત દરમિયાન પીએમ આવાસના લાભાર્થીઓની પણ મુલાકાત લેવાઈ. વરસાદના કારણે ઘરોનું કાર્ય થોડું વિલંબિત થયું છે. ખેડૂતોએ ફરિયાદ કરી કે બિયારણ માટે લાંબી લાઇનમાં ઊભા રહેવું પડે છે. તેઓએ આ પ્રશ્ન ઉઠાવ્યો કે લાઇનમાં ઊભા રહીએ કે ખેતી કરીએ, કારણ કે અહીં રોજગારીના અન્ય સ્ત્રોત ઉપલબ્ધ નથી. જુમાભાઈ ઉપસરપંચ તેમજ હસણ સામાજિક અગ્રણી તેમજ અનવરભાઈ જણાવે છે કે આજે જેટલા સભ્ય છે તેટલા મોબાઈલ છે અને દરેકના ઘરે કચ્છ કેર ટીવી ન્યૂઝ છે. કોઈ પણ જાહેરાત હોય સમયસર કચ્છ કેર ટીવી ન્યૂઝને આપો, તમામ ઘર સૂચના મળશે. કચ્છ કેર ટીવી ન્યૂઝ જાંબાજ પત્રકાર તમામ સ્થળ પર ફેસલા કરે છે અને આભારી છીએ, અમારું પ્રિય ચેનલ છે. સત્યની સાથે બેધડક તમામ ground report. Report by Adam Notiyar, Kutch Care News bureau chief, Lakhpat taluka.
મારું નામ કૈલાસ મકવાણા. સુભાષપર શાળામાં 26/2/2019થી ફરજ બજાવું છું. શાળામાં વાતાવરણ ખૂબ જ સારું છે, પરંતુ શિક્ષકોની ઘટ જે છે એ હાલ અમારે 4 શિક્ષક કાર્યરત છીએ, એમાંથી 2 શિક્ષકની જિલ્લા ફેર થઈ ગયેલી છે અને 2 શિક્ષક અમે અત્યારે અહીંયા છીએ. અને અમારે શાળાનું મહેકમ જે છે એ હાલ 6 શિક્ષકોનું છે. એમાંથી અમારે 2 શિક્ષક બદલીવાળા અને 2 શિક્ષકને કાયદેસર ઘટ, એટલે ટોટલ 4 શિક્ષકોની ઘટ છે. અને શાળામાં બધી સુવિધાઓ બરાબર છે. દિવ્યાંગ બાળક હાલ એક પણ નથી અને દિવ્યાંગ બાળક માટે રેમ્પ કરેલ છે, પરંતુ વ્હીલચેરને થોડુંક આવવા જવા માટે માટીવાળો રસ્તો છે એટલે થોડો પ્રશ્ન થાય એવો છે. બાકી બીજી સુવિધાઓમાં અમારી પાસે મધ્યાહન ભોજનનો શેડ પણ છે, સાથે સાથે શેડ ફોરેસ્ટ વિભાગ દ્વારા બનાવેલ છે અને દિવ્યાંગ બાળક માટેનું શૌચાલય પણ અલગ છે અને પુરુષ અને સ્ત્રી બાળકો માટે પણ શૌચાલય અલગ છે, જે નિયમ મુજબ રાખેલું છે.
અત્યારે શાળાની અંદર જે કહેવાય ડ્રેસ કહેવાય કે નોટબુક, પુસ્તક કે ચોપડીઓ જે આવે છે એના માટેનું શું, કેવી રીતે શું કેવી વ્યવસ્થા છે અહીંયા કને?
ટેક્સ્ટબુક જે છે, દરેક ટેક્સ્ટબુક જે છે એ ગુજરાત સરકાર દ્વારા ફ્રીમાં આપવામાં આવે છે અને જે હાલ આપણે આ સત્રની આવી પણ ગઈ છે અને બાળકોને વિતરણ પણ કરેલી છે. સાથે સાથે આ વર્ષે સરકાર દ્વારા ચોપડીઓ જે છે, નોટબુક્સ, એનું વિતરણ કરવામાં આવેલું છે અને એ નોટબુક્સ પણ પૂરેપૂરી આવી ગયેલ છે.
અત્યારે અહીંયા પાણીની પીવાનું બાળકોના માટેનો શું વ્યવસ્થા છે?
હા, બાળકોને પીવાના પાણી માટેથી આપણી પાસે જે પંચાયતમાં પાણી આવે છે એનું મુખ્ય પાઇપલાઇન સાથે આપણું જોડાણ છે અને અમારી પાસે 20,000 લીટરનો ટાંકો છે અને હાલ એક ભૂગર્ભ જળ જે આપણે સંયોજન કરીએ એ આઈસીઆઈસીઆઈ ફાઉન્ડેશન દ્વારા બનાવેલ છે આ વર્ષે, એનું પણ અમારી પાસે 15,000 લીટરનું સ્ટોરેજ છે.
બરાબર. ને છોકરીઓ માટે ટોયલેટ, બાથરૂમ ને એની બધી એની સાફ સફાઈ?
હા, છોકરીઓ માટે પણ ટોયલેટ બાથરૂમની અલગ અલગ સુવિધા છે. એની સાફ સફાઈ માટે વ્યક્તિ જે છે એ આવે છે સમયસર.
Thank you, આભાર સાહેબ.
ઓકે.